ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તે સુરત પશ્ચિમ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના જૈન ઉમેદવાર સંજય પટવાને લોકોનો જબરો સાથ મળી રહ્યો છે અને સંજય પટવા સાથે ડોર ટુ ડોરમાં જોડાઈ રહેલા લોકો આ વખતે પરિવર્તન લાવવાની માંગ પણ કરી અને જી ટ્વેન્ટી પંચાવન તેમને વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણીની ચરમસીમાએ પહોંચી જવા પામી છે બે હજાર બાવીસની વિધાનસભાની, ત્યારે આપણે અહીંયા છીએ એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના કોંગ્રેસ ઉમેદવાર સંજયભાઈ પટવા. અત્યારે લગભગ રાત્રિના સાડા દસ વાગ્યાનો સમય થયો છે, હજુ પણ કાર્યકરો અહીંયા એટલા માટે છે તે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. શું કહી રહ્યા છે અહીંના જે લોકો ઉપસ્થિત છે, બહેનોથી લઈને ભાઈઓ, એ આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, મારું નામ દુર્ગા નિષાદ છે.
હા, શું કહેવા માંગો છો પરિવર્તન બાબતે?
પરિવર્તન માટે એ કહેવા માગું છું કે લોકોની અંદર એટલો મોદીનો ભય ભય થઈ ગયેલો છે, લોકોની અંદર છે કે કોંગ્રેસ આવે, પણ લોકો એવું જણાવતા નથી. અંદર મેં બે ચાર દુકાને બી, નોર્મલ દુકાને બી ગઈને મેં પર્સનલી બી તપાસ કર્યું છે, એ લોકોને નથી ખબર કે હું કાર્યકર્તા છું કોંગ્રેસની, પણ એ મેં અંદરથી ડાયરેક્ટ એ લોકો સપોર્ટ એમ કહે છે કે કે બેન, આ મોદી છે તો આપણા રોડ બનાવે છે, પુલ બનાવે છે, એ પણ આપણા પૈસેથી જ બનાવે છે કે, પણ કોઈ બોલી નથી શકતું, બધા ચૂપ છે કે. એટલે મને તો એવું લાગે છે કે કોંગ્રેસ આવે તો આપણા માટે સારું છે, પરિવર્તન તો જરૂરી જ છે. અને જે લેડીઝોને જે લેડીઝોના પરિવાર ઉપર જે આફત આવેલી છે, પહેલાં એવું કહેવામાં આવેલું હતું કે સબસિડી મળે, ગેસના સિલિન્ડર પાછળ સબસિડી મળે, પણ સબસિડી મળતી નથી. ખાલી બે મહિના ચાલુ કરાવી સબસિડી અને એ જ પછી એ લોકોએ અત્યારે એક હજારને સાઠ રૂપિયાનો ગેસનો બાટલો કર્યો છે. તો નોર્મલ લોકો બચારા જે મજૂરી વર્ગના, મધ્યમ વર્ગના લોકો છે એ કઈ રીતે ખાવાનું પૂરું કરી શકે? ગેસનો બાટલો ભરાવે કે ખાવાનું કાંઈ?
જે તમે ભયની વાત કરી, તમારા ચહેરા પર દેખાઈ જ રહ્યો છે ભાઈ.
હા, ચોક્કસ, કેમ કે એ પરિસ્થિતિ અમે ગુજરીએ છીએ એટલે અમને તો ભય તો થવાનો જ છે કે ભાઈ અમને એમ થાય કે અમારું કોંગ્રેસ આવે અને પરિવર્તન લાવે.
જી, આપ શું કહેવા માંગો છો?
બસ હવે ભાજપની સરકારને જવા જવી જોઈએ અને કોંગ્રેસ આવવી જોઈએ.
શું તકલીફ થઈ રહી છે આ સરકાર?
આ સરકારમાં મોંઘવારી બહુ વધારે છે, એટલે એના માટે અમે ઈચ્છીએ છીએ કે તમે આ ભાજપ જવી જોઈએ અને કોંગ્રેસ આવવી જોઈએ.
ખાસ કરીને ગૃહિણી ઉપર આની પહેલી અસર થાય છે.
હા, ગૃહિણી ઉપર પહેલી અસર થાય.
મિત્રો, અહીંયા ટીનેજર પણ કોલેજના અભ્યાસ કરનારા પણ સ્ટુડન્ટ છે, આપણે તેમને મળીએ.
પરિવર્તન તો ખાસ કરીને મોંઘવારી અને બેરોજગારીમાં લાવવું જ જોઈએ, મતલબ આવવું જ જોઈએ. મોંઘવારી તો તમે પાણીથી લઈને કોઈ બી વસ્તુમાં, કપડાં છે, આજે તમે બહાર જમવા જાઓ કે મૂવી જોવા જાઓ કે કોઈ બી વસ્તુમાં એ જીએસટી લાગે છે. તો બધી જ વસ્તુ એટલી મોંઘી થઈ ગઈ છે કે મિડલ ક્લાસ જે પબ્લિક હોય એ બધા અફોર્ડ નથી કરી શકતા. અને પેટ્રોલના ભાવ પણ એટલા જ છે, તો પબ્લિકને એમાં બી પ્રોબ્લેમ આવે છે. અને બીજું કે બેરોજગારી તો સ્ટુડન્ટ ગ્રેજ્યુએટ થયા પછી એ લોકોને બહુ સ્ટ્રગલ કરવું પડે છે જોબ માટે, કે બધી જગ્યાએ એમને ઇઝીલી જોબ મળી જતી નથી. એમ કહે છે કે રોજગારી મળે છે મળે છે, પણ એ મળે મળવાવાળો વર્ગ બી ઓછો છે એમ.
એટલે કોંગ્રેસે જે કહ્યું કે બેરોજગારી હશે તમે ત્રણ ત્રણ હજાર રૂપિયા આપીશું, એવું પણ કોંગ્રેસ આવે તો એમ કીધેલું છે.
હા, એટલે ચોક્કસ એવું આવશે તો કામ કરશે જ, એનો એમાં કંઈ ડાઉટ નથી. એટલે પરિવર્તન તો આવવું જ જોઈએ બધી જ વસ્તુમાં.
જી, આપનું નામ?
મારું નામ જિજ્ઞેશ છે.
હા, જિગ્નેશભાઈ.
મારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપે વિકાસ કર્યો, પણ શેનો વિકાસ કર્યો એ ખબર નથી. સિટીનો વિકાસ કર્યો, દેશનો કર્યો કે એમનો પોતાનો વિકાસ કર્યો? જ્યાં એમના કાર્યાલયો ખંડરિત હતા, જર્જરિત હતા, બધા અત્યારે આલિશાન મહેલ જેવા એ લોકોના કાર્યકર કાર્યાલયો થઈ ગયા છે. એની સામે પ્રજાની વાત કરીએ તો પ્રજામાં મોંઘવારી જે સાડી ત્રણસો રૂપિયા બાટલામાં સ્મૃતિબેન ઈરાની માથે લઈને ચાલ્યા હતા કે પચાસ રૂપિયા વધાર્યા છે ને એમાં દિલ્હીમાં આટલું મોટું સરઘસ કર્યું, તો આજે અગિયારસો ને પચાસ રૂપિયા થઈ ગયો છે. તો એનો શું જવાબ આપશે સરકાર? પહેલાં અમે લોકો મિડલ ક્લાસ વેપારી છીએ, તો અમે લોકો જે ફક્ત ટેક્સ ભરતા હતા, આજે ટેક્સની સાથે અમારે દરેક ક્ષેત્રમાં જીએસટી ભરવું પડે છે. તો પહેલાં સમજો અમે અઢાર હજાર ભરતા હતા, આજે અમારે પિસ્તાલીસ સુડતાલીસ હજાર રૂપિયા ટેક્સ ભરવો પડે છે. તો અમારી ટોટલ ઇન્કમમાંથી પચાસ ટકા ઇન્કમ તો સરકાર લઈ જાય છે, તો અમે અમારા ઘરનું સંચાલન કઈ રીતે કરવાના? એટલે આ બધા મુદ્દાઓ એટલા બધા વધી ગયા છે અને જેનાથી અમે તો ઠીક, લોકો પણ કંટાળી ગયા છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે આ અહીંયા પરિવર્તન આવવું જરૂરી છે. સંજયભાઈ બી એવું ઈચ્છે છે ને સંજયભાઈનો મુદ્દો જે છે કે ભાજપને હટાવો અને પરિવર્તનને લાવો અને એક સારા સુવ્યવસ્થિત નેતા અહીંયા આમ બધાને મળે અને લોકોના વચ્ચે રહીને કાર્ય કરે એવી અમારી ઈચ્છા છે.
એટલે સંજયભાઈને આ વખતે વોટ તમારો છે?
પાક્કો વોટ એમને જ છે અને સંજયભાઈને મોટી સંખ્યામાં અમે જીત અપાવશું એવું નક્કી છે.
જી, આપનું નામ?
પ્રવીણ પ્રવીણ પટેલ.
હા, પ્રવીણભાઈ, શું કહો છો સંજયભાઈ માટે?
અમે સંજયભાઈને વર્ષોથી ઓળખીએ છીએ. એક પ્રમાણિક ઉમેદવાર છે અને પશ્ચિમ વિભાગમાં ઊભા રહેલા છે અને અમે એવું માનીએ છીએ કે સંજયભાઈ જો જીતશે તો બહુ સારું કામ કરશે અને આ જે કોંગ્રેસે જે વચન આપેલા છે તો મોટે ભાગે પૂરા કરવામાં આવશે.
અચ્છા, એટલે આ વખતે તમારો મત પણ સંજયભાઈ.
હા, અમારો અમારો મત કોંગ્રેસને જ છે અને સંજયભાઈને જ છે.
મિત્રો, ભાજપથી અહીંયા લોકો જે ઊભા છે તે ત્રાહિમામ પોકારી ગયા છે. તે લોકો કહે છે કે હવે પરિવર્તન ખાસ જરૂરી છે. આવો આપણે મળીએ એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના જે ઉમેદવાર છે સંજયભાઈ પટવાને. જી નમસ્કાર.
નમસ્કાર.
બધા જે વ્યક્તિને અમે મળીએ એ લોકો એમ જ કહે છે કે અમે ત્રાહિમામ પોકારી ગયા છીએ, હવે પરિવર્તન ખાસ જરૂરી છે.
પણ વાસ્તવિકતા છે, આજે બી હું ડોર ટુ ડોર છેલ્લા બે મહિનાથી કરી રહ્યો છું આ આખા પશ્ચિમ વિસ્તારમાં.
લોકોનો એક જ સામાન્ય સવાલ છે કે હવે આ મોંઘવારીથી અમે ભયંકર ત્રાસી ગયા છે. છોકરાઓ ભણીને ગ્રેજ્યુએટ થાય છે, નોકરી નથી, પ્રાઇવેટ નોકરી નથી, અર્ધ સરકારી નથી, સરકારી નથી, અને સરકારી નોકરી પણ પેપરો આપે તો પેપરો લીક થઈ જાય. આ સરકારમાં હર ક્ષેત્રમાં એક એક વ્યક્તિ, સામાન્ય મધ્યમ વર્ગ અને મધ્યમ વર્ગ એટલો પીડાઈ રહ્યો છે કે જેની કોઈ સીમા નથી. અને ભારતીય જનતા પાર્ટી મતદારોને મતદાર નહીં, સ્વાભિમાનથી નથી જોતા, એ એમના બંધવા મતદાર હોય, એ એમના એક જેને કહેવાય ને બોન્ડેડ, એ ટાઈપના મતદાર સમજે છે. એટલો બધો અહંકાર ભારતીય જનતા પાર્ટીને છે, એટલા માટે લોકો ત્રાસી ગયા. લોકો અમને કહે છે કે ભાઈ, તમે આની અમે લડાઈ આપો, અમે તમારી સાથે છે અને આને કાઢો. આ એક જ વાત હર જગ્યાએથી અમને મળી રહી છે.
એટલે આ વખતે પરિવર્તન લોકો ઈચ્છી રહ્યા છે.
બિલકુલ પરિવર્તન ઈચ્છી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ પૂર્ણેશ લોકોને મળવા પણ રાજી નથી. અમે ડોર ટુ ડોર સંપર્ક કરીએ છીએ. અમે દર વખતે કોંગ્રેસ પાર્ટી ઘણા વિસ્તારોમાં મને કીધું કે બહુ વર્ષે કોંગ્રેસના કોઈ ઉમેદવાર આવ્યા, અને મને આનંદ થાય છે કે ખૂબ સ્વાભાવિક રીતે લોકો બહુ પ્રેમથી અમને આવકારે છે અને લોકો આ વખતે સો ટકા પરિવર્તન ઈચ્છે છે અને અમે વિજય કૂચ તરફ આગળ વધી રહ્યા છે.
મિત્રો, આ હતા એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના સંજયભાઈ પટવા. તેમના સમર્થકો પણ કહી રહ્યા હતા કે મોટી લીડથી આ વખતે અમે સંજયભાઈ પટવાને અમે જીતાવીશું અને પરિવર્તન ખરેખર લાવશે તેવું પણ આના પરથી લાગી રહ્યું છે. જે ટ્વેન્ટી ફોર News ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.